આજે પૈગંબર સાહેબના જન્મદિવસ નિમિત્તે બોડેલી ખાતે ભવ્ય ભવ્ય જુલુસ કરવામાં આવ્યું, જેના અંદર નિયાઝનું આયોજન કરવામાં આવ્યું. તમામ બોડેલીના નગરજનો માટે નિયાઝનું આયોજન કરેલું હતું. તેના અંદર સૈયદ હસન અલી બાબા દ્વારા દુઆ ગુજારવામાં આવી, જેમાં હિન્દુસ્તાનના અંદર ચેન, સુકૂન, અમન અને ભાઈચારો બરકરાર રહે અને ભારત દેશ ઉત્તરોત્તર પ્રગતિ કરે તે દુઆ દુઆ ગુજારવામાં આવી. એડવોકેટ મોહસિન મંસૂરી, બોડેલી.
બોડેલીમાં ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર એમની જન્મદિવસની ખુશીમાં અ, એમના જન્મદિવસની ખુશીમાં ખૂબ જ શાનો શોકતથી જુલુસ કાઢવામાં આવ્યું છે. આ જુલુસમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા છે અને આ જુલુસ દરમિયાન ખૂબ જ મોટી સંખ્યામાં લોકોએ નિયાઝનું આયોજન કરવામાં આવ્યું છે. અને નિયાજ આ જુલુસ પછી સૈયદી સરકાર હસન અલી બાબા તરફથી દુઆઓ બી ગુજારવામાં આવી છે કે આ દેશની અંદર કોમી એકતા રહે, ભાઈચારો રહે તેવી દુઆઓ ગુજારવામાં આવી છે.